સુરતના કતારગામ સ્વિમિંગ પૂલમાં દારૂની મહેફિલ માણનારા પાલિકાના પીધડી અધિકારીઓની કરાઈ ધરપકડ. ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ છે, પરંતુ અહીં છૂટથી દારૂ મળે છે અને પીવાય પણ છે. હદ તો ત્યાં એ થઈ ગઈ છે કે ગુજરાતના સુરત શહેરમાં મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓ પાલિકાની માલિકીના સ્વિમિંગ પુલની કચેરીમાં જ દારૂની મહેફિલ માણે છે. દારૂની મહેફિલ માણતા અધિકારીઓ વિડીયોમાં રંગે હાથ ઝડપાઈ ગયા હતા, જેના આધારે પોલીસે તમામની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મેચની સાથે મહેફિલમાં વિસ્કીની મારતા હતા ચુસ્કી. તરણકુંડમાં ગુરુવારે સાંજે ભારત અફઘાનિસ્તાન વચ્ચેની મેચ જોતા જોતા સુરત પાલિકાના અધિકારીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા, ત્યારે સિંગણપુરની જનતા તેમજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે મીડિયા કર્મચારી સાથે મળીને દરોડા પાડ્યા હતા. આ દરમિયાન વિડીયો રેકોર્ડિંગ અને ઓન રાખતા દારૂની બોટલ, નોનવેજ અને ભાગતા અધિકારીઓ કેમેરામાં રેકોર્ડ થઈ ગયા હતા. આ રહ્યા મનમોજીલા સુરત મહાનગરના પીધડી અધિકારીઓના નામ. દારૂની પાર્ટી કરનારા અધિકારીઓમાં Pankaj Gandhi senior inspector, Tejas Khalasi saving inspector, Pinesh Sarang inspector, Ajay seller inspector, Sanjay Retiwala contractor, swimming કરવા આવેલો એક સભ્ય સાથે વોચમેન હતો. આ તમામ ક્લાસ ત્રણ ઓફિસરો અને કતારગામ સભ્ય સ્વિમિંગ પુલના લોકો દ્વારા પાર્ટી કરતા રંગે હાથે ઝડપાયા હતા. બાદ કોર્પોરેટરે સો નંબર ડાયલ કરીને આ ઓફિસરોને પોલીસને સોંપી દેવામાં આવ્યા હતા. જે રૂમમાં પાર્ટી થતી હતી તે રૂમનો દરવાજો પોલીસ આવ્યા બાદ ખોલવામાં આવ્યો હતો. તેમ છતાં રૂમમાં પડેલી દારૂની બોટલ અને ગ્લાસ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા, જેમાં તમામ દારૂ પાર્ટી કરનાર એસએમસીના સાહેબોની ધરપકડ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ગઈકાલે સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપોર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપોર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પુલમાં અમુક કર્મચારીઓ મહેફિલનું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે. જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે. નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલાની હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. જે વર્દી આધારે સ્થાનિક સિંગણપોર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી, જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા, જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, અંદર કઈ મુદ્દામાલ પોલીસને હાથ લાગ્યો કાંઈ?
પ્રથમ દ્રષ્ટિએ જે વિડીયોમાં જે છે એમાં દારૂની બોટલ અને અન્ય ચીજવસ્તુઓ જણાય છે, પરંતુ જ્યારે પોલીસ ગઈ ત્યારે આવા કોઈ સ્થળ ઉપર આવી કોઈ ચીજવસ્તુઓ હતી નહીં, પણ આરોપીઓને હાલ અટક કરેલ છે અને અટકાયત દરમિયાન આરોપીઓની પૂછપરછ કરી અને મુદ્દામાલ ક્યાં સગે વગે કર્યો એ દિશામાં તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં.
સાહેબ, આ અટક કરાયેલા તમામ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા?
તમામ તમામના જે પ્રોહિબિશનનો જ કેસ છે, મહેફિલનો કેસ છે, એટલે એની જે સાયન્ટિફિક તપાસ થશે. તમામના બ્લડ સેમ્પલ લેવા કમ્પલસરી છે અને ફોર્ટી એટ અવર્સ સુધી જો કોઈ પણ વ્યક્તિએ દારૂ પીધો હોય તો એના શરીરમાં બ્લડમાં આલ્કોહોલ આવવાના પૂરેપૂરા શક્યતા રહેલી હોય છે, એટલે એ દિશામાં પણ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને સરકારી દફતરોમાં આ રીતે જાહેરમાં દારૂ પીવો કેટલું યોગ્ય?
આ સ્વિમિંગ પુલ એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોથી માંડીને વડીલો સુધીના લોકો સ્વિમિંગ શીખવા માટે આવતા હોય અને એમાં ફરજ બજાવતા આવા કર્મચારીઓ જો વ્યસની હોય તો આવા બાળકોની જિંદગી માટે પણ જોખમ ગણાય. એટલે ચોક્કસપણે આ એક નિંદનીય કૃત્ય છે અને કાયદા વિરુદ્ધનું કૃત્ય છે, એટલે આવા કૃત્યમાં સખત પોલીસ દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.